આમ ફેરતો આ ઓ કાળો કદડો નીકળો માથામાંથી, આમ જુઓ. એ દિવેશ, આમ આમ જા.
ઓય, નીચેના નળે તો દિવ્યેશ, નીચેના નળે.
નીચે ઉભા રે, નળી ચાલુ કરી દે ને.
આ ઉભો રે, આ ઉભો રે, તું ટીપા પાડમાં, તું તું રેવા દે, તું રેવા દે, આમ ઉભો
બે છે નાખો દીધો કલર.
આ આ કોણ દિવેશ છે?
રે દૂર. લેતો લેતો.
હું નો નાખું એ ભાઈ.
હું તને જોઈ દઉં, વધારે ન પલાળું.
ગુડ મોર્નિંગ, કેમ છો બધા? સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. આજે હોળી છે ને તો બધા બહાર રમે છે છોકરા, અને મને બહુ ફોર્સ કર્યો બધાએ કે આય રમવા આય, એમ રાયડું નાખતા હતા, પણ મેં દરવાજો બંધ કરી દીધો હતો. અત્યારે મમ્મી જો જોવે છે ત્યાં કે કોઈ છે કે નહીં એમ. એટલે હું બારીએથી જોતો હતો અને ઉપર એક વિરેન રહી ને તો એ ક્યારનો આઈ જાય આઈ જાય કરતો હતો કે આઈ રમવા એમ. સવારમાં જીમમાં જઈ આવ્યા હતા આજે વહેલા, કે ફટાફટ જીમ જઈ આવીને તો સાંજે જીમમાં રજા છે ને, એટલે આજે સવારમાં જીમ જઈ આવ્યા. મમ્મી, કોણ બોલાવતું હતું ને હમણાં આવ્યું?
હમ.
કોણ કોણ છોકરા
કાનો ને વીરુ અને ઓલો ફેનિલ, એ બધા તને બોલાવા આવ્યા હતા. પછી મેં નો આવવા દીધા. મેં કીધું બધું બગડશે.
એ બધા? એ બધા મતલબ કે કલર કલર ઓલા ગુલાલ હોય ને, ગુલાલ ગુલાલ થઈ થઈને બધા આવ્યા હતા મતલબ, અને મને બોલાવવાનો. મેં તો બારણું બંધ કરી દીધું હતું અંદરથી, કેમ કે એમાં એવું હતું, હું સવારમાં પાંચ વાગે જીમમાં જઈ આવ્યો અને ત્યાર પછી જીમમાંથી આવીને પછી થોડીક નીંદર આવતી બહુ, તો સુઈ ગયો. મેં કીધું કલાક સુઈ જાવ એમ. કલાક સુવામાં સુવામાં લાંબુ ક્યાં આવી ગયું. અત્યારે બાર વાગી ગયા. વિડીયો ચાલુ અત્યારે સેટ કર્યો, બાર વાગી ગયા, કે લેટ સૂતો હતો સાંજે. અને પછી મેં કીધું ભલે હવે સૂતો રહો. એમાં રમવા જવાનું હતું, નહોતું જવાનું એવું નહીં, પણ પહેલાં વયા જઈને તો લોકો ઓછા રોળે એમ. પછી મોડા જઈને તો આખું ટોળું હોય ને, એ આખે આખું ટોળું રોળે આપણને, તો તેમાં આપણે વધારે બગડવી. મેં કીધું કે કાંઈ નહીં, હાલને હું વહેલા વયો જાય એમ. પછી ન જવાનું વહેલા. પછી મેં કીધું હવે નથી જવું, નકર વધારે રોળ છે ને તો અહીંયા બધું આ બળવા મળે સ્કીન. આ એવો ગુલાલ આવે ને કે બળવા મળે. ઓરિજિનલ ગુલાલ હવે આવતો નથી, આવે છે પણ બહુ મોંઘો આવે. તો પછી કીધું હવે નથી રમવા જવું એમ. હવે હજી જોઉં છું, મેં જૂના કપડાં પહેરી લીધેલા હે કે નાઇટ ડ્રેસ ને એવું પહેરીને જ જાઉં, નહીં ને કદાચ કોકે ઝડપી લીધો તો થોડીક તકલીફ પડી જાય એમ. તો જોઈએ આપણે બારીના બહાર કોણ કોણ છે એમ. બધી બાઈઓ જુઓ ધોવે છે હવે અત્યારે. નીચે જુઓ ધોવાય છે અત્યારે બધે. અહીંયા જુઓ કેટલો કલર છે, કાળો કલર ને લીલો કલર ને લાલ કલર ને, આમ જુઓ કેટલો કલર છે.
સરસ. તો આવું બધું હતું. અત્યારે બારી બધી જુઓ ને શેરી આખી ધોવે છે આ છોકરા, કલર કલર બધું કલર કલર. આજે એક અમારી એક જ શેરીમાં નહીં, તમે કોઈ બી શેરીમાં જાઓ ને તો આજે નકરી શેરી કલર કલર, અમુકના મકાન ઉપર કલર ને આ રમવામાં રમે ખરી પણ બધા એનું બગાડે બહુ એમ. છોકરા નાના નાના હોય તો સમજતો ન હોય, રમવામાં રમવામાં બીજાને રોળવામાં રોળવામાં ગમે ત્યાં કલર ઉડાડતા હોય. મિત્રો અત્યારે જુઓ ગરમા ગરમ ખમણ ઘરે બનાવેલા છે, બહુ મસ્તીના બનાવે. આમ જો આપણી થાળી, આ મમ્મીની થાળી, અને આ મરચા, અરે છાશ, અને બાજુમાં જુઓ તમે ખાલી પેંડા, એટલા જ પેંડા વધ્યા છે. હવે આગળ ખમણ ખાઈને પછી પેંડા ખાવાના. આ ઘરે બનાવ્યા છે ખમણ, જુઓ કેમ કેમ ખમણ કઈ રીતના બને?
ખમણ પેલા ચણાની દાળ પલાળ દેવાની, પછી પલાળીને પલળી જાય, ચાર પાંચ કલાક પલાળવા દેવાની ચણાની દાળ.
હા,
અને પલળી જાય એટલે મિક્સરમાં પીસી નાખવાની, મિક્સરમાં પીસી નાખવાની, હાવ ઝીણી કરી નાખવાની અને થોડુંક ઢીલું રાખવાનું. ઢીલું રાખીને પછી ચણાનો લોટ નાખવાનો. એક સૈલું હોય ને તો ચાર ચમચી બેસનનો નાખવાનો, પછી થોડીક હિંગ નાખવાની, થોડીક હળદર નાખવાની અને પછી પીસી નાખવાની, પછી મૂકી દેવાની. પછી અને થોડાક લીંબુના ફૂલ નાખવાના. છાશ કે દહીં નહીં નાખવાનું, લીંબુનું ફૂલ નાખો ને એટલે આથો બગડે નહીં, સારો આવે આથો.
એક દિવસ અગાઉ બનાવવા પડે ને.
હા, એક દિવસ અગાઉ બનાવવા પડે.
આપણે એક દિવસ આખી રેસીપી લાવશું, વીડિયો બનાવશું આના ઉપર. આમ જુઓ તમે ખમણ, એમાં માથેથી સેવ હોય ને તો મજા જ આવે. આમ જુઓ ખાલી, અરે મરચાં તળેલા નડે પણ નહીં અને બહારના તો કહેવાય નહીં, ઘરે બનાવ્યા હોય એટલે બધું.
નકરી ચણાની દાળ,
હું કયો?
નકરી ચણાની દાળના જ બનાવવાના. એમાં ચોખા કે અડદની દાળ કે મગની દાળ એવું કાંઈ નહીં નાખવાનું.
બરાબર. તો ચાલો ખમણ ખાઈ લઈએ, મસ્ત મજાના, મજા આવી ગઈ.
બહુ મસ્ત બને છે. એ રીતે બનાવો ને એટલે બહુ મસ્ત બને છે
હા,
અને ખાવાની બહુ મજા આવે, દુકાન જેવા જ થાય.
આમ જોયું તો દુકાન કરતા સારા લાગે છે મને, કેમ કે દુકાનના ખમણ ખાઈને તો હિચકી ચાલુ થઈ જાય.
આ હિસકી ન થાય ચાલુ,
આમાં હિચકી ચાલુ ન થાય. દુકાનના ખમણ એ ગળે અટકે અને આ ગળે અટકતા નથી. આપણી ત્યાં સિંગ તેલ ને એવું સારું હોય, તેલ ને એવું બધું, એટલે આને આમ લોટ થોડો ખારો છે એમ છે ચણાનો લોટ, દાળ હોય ને કે લોટ.
સરસ થાય. તમે ઘરે એકવાર બનાવો ને બહુ મસ્ત બને છે.
હો,
ખાલી ચણાની દાળના એકવાર બનાવો ને ઘરે બહુ મસ્ત બને છે એ રીતે ચણાની દાળ પલાળીને.
એક દિવસ આપણે વિડીયો બનાવશું આખો, કેમ કે બોલીને તો નહીં સમજી શકે કોઈ.
હા,
વિડીયો હોય કે આ વસ્તુ નાખવાની પછી આ નાખવાની, તો લોકોને ખ્યાલ પડે ને.
તમે બહારની કરતાંય સરસ બને.
હા, કાંઈ નહીં, એક દિવસ આપણે વિડીયો બનાવશું આનો આખો ખમણનો. કોમેન્ટ કરી દો મને ફટાફટ. આખા વિડીયો જોવો હોય ને તમારે આખો કે કઈ રીતના ખમણમાં હું નાખ્યું, કઈ રીતના છે, તો ફટાફટ કોમેન્ટ કરી દો મને. શબ્દો જરા કહેશો આજના તમે તમારા,
આજે આ સુરતી લોકો બહુ આ સુરતી લોકો બહુ હોળી રમી રહ્યા છે ધૂળેટી જોશ સાથે.
થોડુંક જોરથી બોલજો.
જો તમે જોઈ શકો છો સાઉન્ડ ને એવું બધું કમ્પ્લીટ. આ માસી આવ્યા, જો એને બતાવો.
જો આ છોકરો જો કેટલો ધોળો કાળો થઈ ગયો છો. ધોળો નહીં, કાળો થઈ ગયો છે. ધોળો હતો ને કાળો થઈ ગયો. દાઢી બાઢી કરાય એવા લાગો તમે.
હા, કમ્પ્લીટ હો.
ભાણોય દાઢી કરાય એવો.
આ કરાય એવો છે.
જો આ છોડું જો, એ પોટલી ભરતો છે, પોટલી ભરતો છે. જો બેસી કેમ ગયો પોટલી ભરતા ભરતા?
સરખું ફાવે ને એટલે, સરખું બાંધતા ફાવે ને એટલે બે
હે હા, સરસ, વાહ ભાઈ વાહ. જો મિત્રો આ ભાઈ જો અહીં પોટલી ભરે.
બોલો, શું બોલો?
આ જો પાણીની પોટલી. ક્યાં નામ હે તમારા?
પંકજ.
पंकज. तुम्हारा ये इतना कलर क्यों लगाया है?
મેહુલ. મેં
दूसरे ने लगा दिया, ये कान में भी चला गया तुम्हारे।
હા.
ગાંડ में भी चला जाएगा.
પોટલી ભેગી કરીને ક્યાં જવાના?
મારા
કોને? બાર દૂસરી સોસાયટી પર.
પાવરમાં ગયા હતો.
હા,
રેવા દે ને.
આ હોળી રમે જો, આને કહેવાય હોળી.
એ ભાગી ગયા.
પેલા જો પેલા બે ત્યાં ભાગી ગયા. આ ભાણો ને બારગી ગયો. જો અહીંયા રહ્યો, જો જો. અને દિવસ હજી માથું મોઢું ધોવે છે. લાગતું તું બાજુમાં યુદ્ધ થાય, પણ આ અંદરો અંદર યુદ્ધ થઈ ગયું.
એ કેવી છે?
ફોન ને એવું બધું લઈ લે. ગેમ કોણ નાખી તો પણ હવે પૂરું થઈ ગયું, શું કામ નાખો છો હવે? પલળી તો ગયો હું.
પેલા ગ્લાસ મૂક દે.
હજી એટલું છે અમાર પાસે.
તો એ પૂરું કરો ને હવે.
તારી ઉપર નાખીને પૂરું કરવાનું.
ના ના, હવે મારી ઉપર આવી ગયું ભાઈ.
આમાં તો ખંજવાળીની દવાઈ નાખી જો, યાદ રાખજે.
ઉજલી પાવડર નાખ્યો છે આમાં.
ખુજલી પાવડર છે જ છે.
ઓલા લોકોએ કવર કલરની અંદર ખંજોળની દવા હોતન નાખી છે.
તમે હારા પરા છો એમ થોડું હાલે.
તારા હોય તો તું નાખી દે.
મારી પાસે આવું કઈ નથી.
તને કે અહીંયા આવવા તો બબે ફોન એમનો તો ન થાય. કારણ હોય તો જ થતો હોય ને.
મને લાગતું તો આજ કઈ થાય.
જોવો દિવેશને જોવો. એ દિવેશ આમ ફેરતો,
ઉભો રે, ઉભો રે, નાખ દો અહીંયા.
આમ જોવો નવડાવે છે.
હવે તું હોય એલા. હરખો નવડાય તો ખરા બિચારા.
હા જો નળીથી સાફ કરે બધી. આ બે ની હોળી હજી નો પતી.
એ હવે
કે તો દિવસ ગાઈસ તૈયાર થઈને આવ્યો હોય તો હોળી રમાઈ લીધી મને. આ જુઓ બાટલો શું છે એમાં? સોડા
खुजली का पाउडर और कलर, खुजली का पाउडर है इसमें।
હો જોઈને ખંજોળ આવી. ખંજોળ આવે છે.
બસ પણ હવે
આણે અને આ ભાણાએ બે હોળી રમી, દિવેશ અને ભાણાએ. જોવો આ દિવેશ જોવો તમે. એ આમ ફેરતો આ ઓ કાળો કદડો નીકળો માથામાંથી, આમ જોવો. એ દિવેશ આમ આમ જા.
એ નીચેના નળે દો દિવ્યેશ, નીચેના નળે.
નીચે ઉભા રે, નળી ચાલુ કરી દે.
આ ઉભો રે, ઉભો રે, તું ટીપા પાડમાં, તું તું રેવા દે, તું રેવા દે.
બે છે આખો બધો કલર
આમ ઉભો રે દૂર.
આ આ કોણ દિવેશ છે?
લેતો નળી.
હું નો નાખું, એ ભાઈ મને પલાળે.
એ કેવી લે નળી નાખજો તો.
લાય હું પકડી રાખું ફોન.
એ જ નાખ દે લે.
બસ નળી ચાલુ કર. ખિસ્સામાં જ બધું કાઢ નાખ્યું. નળીની દર્શન ખાતી તો ભાઈ ખિસ્સામાં જ બધું કાઢ નાખ્યું.
હા
હા,
દિવ્યેશ
ના ના એલા.
ઉભો રે, કાઢો.
તો આપી દે, એ બધું આપી દે પેલા.
આને મારે શું કરવું?
જો આ જો આ જો તમે
એટલો છે એટલા તો બાકી રાખવો.
આમ જો
હાલે હાલો હાલો, હું તને ધોઈ દઉં.
નહીં, મારે નથી જવું.
વધારે ન પલાળું. હવે ધોઈ નાખ, તું ધોઈ નાખ જા.
સાયકલ મૂકી.
હાલે.
નહીં, બિચારાને બળો કરજો હવે.
જો
પેલા તું ધોઈ નાખ ને ભાઈ પેલા.
હજી માથામાં જ કાળો કદરો નીકળે દિવેશ.
એ ભાઈ આખો હતો ખુજલી વાળો.
આ જો આ જો ઓલું શર્ટ જો કાળો થઈ ગયો આગળથી.
જો બિચારાને ટાઢો કરી દીધો અત્યારે. મેં એટલે પૂછ્યું તું આવ્યો ત્યારે તડકો લાગ્યો હતો ને તને, એ સમજો નહીં પણ.
આમ કરતો દિવસ इसका ભાઈબંધ આ ગયા કલવા.
અહીંયા કલર સાફ કરી નાખતો એટલો નળી મારતો.
દિવેશ જો નાના છોકરા રમે છે.
કરી તાળા કરી. હમ.
બગલમાં નળી ન વીટવાની હોય એલા. જો એને એકલા એકલા નાઈને નળી વીટી લીધી.